દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં હું વિનોદ ભટ્ટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ નડિયા નડિયાદ સંતરામ મંદિર પાસે આવેલ ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાને વિવિધ સંસ્થાઓ દ્વારા પુષ્પ માલ્યાર્પણ અને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
બહેનો, આજે ઇન્દુ ચાચાને આપણે યાદ કરવા જોઈએ અને યાદ કરવાનું કારણ શું છે એ આજે આપણે નડિયાદ પશ્ચિમ વિસ્તારના સામાજિક કાર્યકર, એડવોકેટ અને કુમારી રેશા કન્યા છાત્રાલયના સર્વાસર્વી એવા નરેન્દ્ર નુકમભાઈ આપણી સાથે છે. સાથે સાથે અસ્મિતા અભિવાદન સમિતિના ગૌતમભાઈ છે, થિયોસોફિકલના અરવિંદભાઈ છે, પછી દરેક મહાનુભાવો છે. તો આવો આજે આપણે એમની પાસેથી અભિપ્રાય જાણીએ કે આજે ઇન્દુ ચાચાને યાદ કરવાનું કારણ શું છે.
જય મહારાજ. હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. આજરોજ આપણે આપણા લોક લાડીલા ઇન્દુલાલ યાજ્ઞિક, યાની કે ઇન્દુ ચાચા, ઇન્દુ ચાચાની પુણ્યતિથિ નિમિત્તે આપણે એમને પુષ્પાંજલિ, ભાવાંજલિ આપવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. અત્યારે એમણે જે કંઈ પ્રવૃત્તિઓ કરી, હવે એમણે જે કંઈ ભોગ આપ્યો, એવો ભોગ તો હવેના કોઈ મહાનુભાવ આપી શકે એવી સ્થિતિમાં નથી. એટલે આપણે એમની વાત કરવાના બદલે અમારી જે કઈ બે માગણીઓ છે અને એ વર્ષોથી ટલ્લે ચડે છે, એ માગણીઓને હું આજે દોહરાવું છું. માગણી નંબર એક કે આપણે મારી પાછળ જે સ્ટેચ્યુ દેખાય છે એ ખૂબ જ જર્જરિત થઈ ગયું છે, એટલે એને અહીંયા કાં તો વ્યવસ્થિત એને ઇનોવેટ કરવામાં આવે અથવા તો નવું સારું સ્ટેચ્યુ મૂકવામાં આવે, અથવા તો નડિયાદની અંદર કોઈ મહત્વની જગ્યાએ આમનું મોટું પુરાતત્વ સ્ટેચ્યુ મૂકવામાં આવે, એવી અમારી માગણી છે. બીજું કે અનેક જગ્યાએ જે જિલ્લા સેવા સદનો બનતા હોય છે એમાં તેના મહાનુભાવોનું નામ ઉમેરવામાં આવતું હોય છે, એટેચ કરવામાં આવતું હોય છે. તો નડિયાદનું જે સેવા સદન છે, જે જેને આપણે કલેક્ટર ઓફિસ કહેવામાં આવીએ છીએ, કલેક્ટર ઓફિસ, તો એ સેવા સદનમાં ઇન્દુ ચાચા સેવા સદન આવું કઈ નામ અપાય એવી અમારી માગણી છે.